ગણપતિ બાપા મોરિયાના નારા ચારો તરફ હાલ સંભળાઈ રહ્યા છે, ત્યાં રાંદેરના રામનગર પાછળ આવેલા દીપમાલા સોસાયટી ખાતે ભગવાન ગણેશજીની સ્થાપના સોસાયટી વાસીઓ દ્વારા કરાઈ હતી અને બહેનો કીર્તન ગાતા પણ દેખાતા, તેની પર નજર કરીએ. મિત્રો, રાંદેરના રામનગર પાસેના દીપમાલા સોસાયટીની અંદર અત્યારે આપણે આવ્યા છીએ. મારી પાછળ ખૂબ જ સુંદર મજાની ભગવાન ગણેશજીની પ્રતિમા છે, પાછળ હનુમાનજી મહારાજ છે, સોસાયટી વાસીઓ છે, શું કહી રહ્યા છે તે આપણે જાણીએ. હજી આપનું નામ?
રાઘવાણી પાર્થ હેમંતભાઈ.
કઈ સોસાયટી છે આ?
દીપમાલા સોસાયટી.
તો કેટલા વર્ષોથી આયોજન થાય ગણપતિ બાપાનું?
સોસાયટીમાં 6 વર્ષથી.
અચ્છા, આ ગણપતિ બાપાની ખૂબ જ સુંદર મજાની પ્રતિમા છે, તો અહીંયા સોસાયટીમાં વિસર્જન થાય છે?
ના, અમે બહાર જઈએ છીએ વિસર્જન કરવા.
કયા કયા તહેવારો આ સાથે આપ ઉજવી રહ્યા છો?
ગણેશ ચતુર્થી, નવરાત્રિ, દિવાળી, હોળી, ધૂળેટી, જન્માષ્ટમી.
નવરાત્રી?
નવરાત્રિ બધી.
અહીંયા જ આપ ઉજવો છો?
હા, અહીંયા જ.
આજે આપનું નામ?
ટાંક સંગીતા ભાવેશ કુમાર.
હા, સંગીતાબેન, કેવું લાગે છે ઘર આંગણા ગણપતિ બાપાના દર્શન થયા?
એકદમ સરસ, ઘણી મજા આવે છે. લાગે છે કે આમ એક તહેવાર જેવું છે ને બધા ભેગા થાય છે, રોજ સવાર સાંજ આરતી થાય છે.
આ સિવાય બીજા જે દસે દસ દિવસ કયા કયા કાર્યક્રમો કરો ગણપતિ બાપાના?
દસે દસ દિવસમાં નાના નાના છોકરાઓને ગેમ્સ રમાડીએ છીએ, ગરબા રમીએ છીએ, સત્યનારાયણની કથા હોય તો પછી આખી સોસાયટીનું જમવાનું એક સાથે હોય છે. રોજ આ રીતે અહીંયા કીર્તનો ચાલતા હોય છે.
એટલે વાતાવરણ ધાર્મિકમય બની જાય છે.
એકદમ એકદમ એકદમ.
હાજી, આપનું નામ?
ચૌહાણ શ્રુતિ ગિરીશભાઈ.
હા, શું આપ કરો છો?
હું અત્યારે એલએલબીનું ભણું છું.
અચ્છા,
મારું થર્ડ યર ચાલે છે અને મારા બીજા 2 વર્ષ બાકી છે. વર્ષ માટે રાહ જોવે છે કે ગણપતિ ક્યારે આવે, ગણપતિનો તહેવાર ક્યારે આવે, આપણે એને ક્યારે મનાવીએ, ક્યારે ઉજવીએ.
તમને કયો તહેવાર વધારે ગમે છે?
ગણપતિ બધા જ તહેવાર બધા જ સારા હોય છે, એમાં કંઈ એવું તો હોય નહીં, પણ ગણેશ ઉત્સવ એટલે આમ કે એકદમ ધાર્મિકમય વાતાવરણ થઈ જાય છે.
આજે આપનું નામ?
ટાંક શિવાની હિતેશભાઈ.
હા, અહીંયા ટાંક પરિવાર વધારે રહેતો હોય એવું લાગે છે મને.
હા, ટાંક પરિવારને બે ત્રણ ઘર છે.
અચ્છા, શું કહો છો ગણપતિ બાપા માટે?
ગણપતિ બાપા સર્વશ્રેષ્ઠ છે, ભગવાન છે આપણા.
હા,
એ સૌથી પહેલા એમનું જ કામ થાય છે. કંઈ પણ શુભ પ્રસંગ હોય તો એમનું નામ લઈને દેવાય છે.
દરેક તહેવાર આવી રીતે ધામધૂમથી જ ઉજવાય છે.
હા, અમે બધા જ તહેવાર આવા ધામધૂમથી ઉજવીએ છીએ.
તમારા મિત્રો માટે શું સંદેશો છે?
તમે અહીંયા આવો, ગણપતિ બાપા પાસે માંગો, વિઝિટ કરો, બસ.
હાજી, તમારું નામ?
મારું નામ ટાંક તેજસ્વી છે.
હા, જે રીતે બાળકને આપ તેર્યા છે એવી રીતે જ આપણે ગણપતિ બાપાને 10 દિવસ સાચવીએ છીએ.
જે રીતે આપણે બાળકને સાચવીએ એ રીતે ગણપતિ બાપાને અમે સાચવીએ છીએ. એકદમ સરસ રીતે સવારે આરતી કરીને ભોજન આપે, બપોરે ભોજન આપે છે, જમણવાર કરીએ છીએ, બધા છોકરા જમે છે મંડપમાં, પછી રાત્રે પણ ભોજન કરાવીએ છીએ. એ રીતે અમે.
આજે અમરસિંહભાઈ, વારે તહેવારે અમે જાણ્યું છે, કથા હોય કે પછી ગણપતિ હોય કે નવરાત્રિ હોય, તમે સદાય અગ્રેસર રહો છો સોસાયટી માટે, શું કહો છો?
અગ્રસર તો શું કે ભાઈ, આપણે એક આત્મસંતોષ છે, પ્લસ આપણા પરિવાર છે કે ભાઈ એક આપણી સહાનુભૂતિ છે કે ભાઈ ધાર્મિક કાર્ય હોય, બરાબર, તો એમાં આપણે લાભ લેવો જોઈએ અને બધાએ લાભ લેવો જોઈએ આમાં.
મિત્રો, અહીંના સોસાયટીના જે અમરસિંહભાઈ છે સહિતના બહેનો પણ હતા. ખૂબ જ સુંદર ભાવે તે લોકો કહી રહ્યા છે કે અમે ગણપતિ બાપાની ઘણા દિવસોથી રાહ જોઈ રહ્યા હતા. માત્ર ગણપતિ બાપા નહીં પરંતુ નવરાત્રિ સહિતના અનેકો તહેવારો તે લોકો આવી રીતે ધામધૂમથી ઉજવે છે. અને અહીંયા હમણાં બહેનો પણ ખૂબ જ સુંદર મજાના કીર્તન જે ગાઈ રહ્યા હતા, તેનો એ સુંદર મજાનો જે અવાજ હતો તે ખરેખર આપણા હૃદયને પહોંચી જાય છે કે આ ગણપતિ બાપાના તેઓ તે ગુણગાન ગાઈ રહ્યા છે. જી 10 ચેનલ માટે હું પ્રકાશવાળા, રામનગર, દીપમાલા સોસાયટી, સુરત.